રાજ્યભરમાં હાલ સાર્વત્રિક વરસાદી માહોલ છવાયો છે અને છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ઓગણસાઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. જો કે હજુ પણ આગામી પાંચ દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એવામાં નવસારી તાલુકામાં સૌથી વધુ સવા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે અને આ સાથે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ઓગણસાઠ તાલુકામાં વરસાદ. નવસારી તાલુકામાં સવા ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ. આ તરફ સુરતના પલસાણામાં પણ ચાર ઇંચ વરસાદ ખાબક્યો. નવસારીના જલાલપોરમાં પણ પોણા ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. વરસાદને લઈ કેટલીક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ, તો ખેરગામમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ વાલોડમાં પણ અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાનના જે આંકડાઓ સામે આવી રહ્યા છે, જેમાં બોટાદમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો. આ તરફ નવસારી તાલુકામાં સવા ચાર ઇંચ વરસાદ સૌથી વધુ નોંધાયો છે. ગણદેવીમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પલસાણામાં પણ ચાર ઇંચ વરસાદ, જલાલપોરમાં પોણા ચાર ઇંચ વરસાદ, જો કે વાપીમાં સવા બે ઇંચ વરસાદ નોંધાયો છે. ખેરગામમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે, તો આ સાથે વલોડમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન જે વરસાદી આંકડાઓ સામે આવી રહ્યા છે તે મુજબ બોટાદમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. કુલ એકસો ઓગણસાઠ તાલુકા એવા છે જ્યાં ચોવીસ કલાક દરમિયાન સાર્વત્રિક વરસાદ, ક્યાંક ભારે પવન સાથે વરસાદ પડ્યો તો ક્યાંક ધોધમાર. બોટાદમાં અઢી ઇંચ વરસાદ પડ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં ગણદેવીમાં સવા બે ઇંચ વરસાદ ખાબક્યો. જો કે વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા છે. આ તરફ વાપીમાં પણ સવા બે ઇંચ વરસાદ નોંધાયો છે. વલોડમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. ખેરગામમાં પણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. બોટાદમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે અને કેટલીક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાનના જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે મુજબ સૌથી વધુ નવસારી તાલુકામાં સવા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બારડોલીમાં સવા બે ઇંચ વરસાદ નોંધાયો. જો કે હજુ પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જો કે ચીખલીમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બે ઇંચ વરસાદ નોંધાયો છે. વ્યારામાં પણ બે ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદને લઈ રોડ રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વલસાડ, મહુવામાં બે બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ તરફ છેલ્લા ચોવીસ કલાકમાં ઓલપાડ, કામરેજમાં પણ પોણા બે ઇંચ વરસાદ નોંધાયો. જો કે સૌથી વધુ વરસાદ નવસારી તાલુકામાં નોંધાયો છે, જ્યાં સવા ચાર ઇંચ વરસાદ ખાબક્યો અને છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ધરમપુર, સુત્રાપાડામાં પોણા બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. આ તરફ બાવળા, રાજુલા અને પારડીમાં પણ પોણા બે ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બાવળા, રાજુલા, પારડીમાં પણ પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે.
તો એકસો ઓગણસાઠ તાલુકામાં મેઘરાજાએ પોતાની મહેર વરસાવી છે. ખેડૂતોમાં હાલ તો ખુશીનો પણ માહોલ છે. ડોલવણ, રાપરમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ યથાવત છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સાગબારા, લીલિયા, સોનગઢમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. જોકે અહીં સારા વરસાદની રાહ જોવામાં આવી રહી છે. હળવદ, વિસનગર, મોડાસા, ચોર્યાસીમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. સાથે કુકરમુંડા, ભાવનગર, થાનગઢમાં પોણો ઇંચ વરસાદ નોંધાયો. તો એકસો ઓગણસાઠ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જ્યાં સિહોર, કરજણ, કોડીનારમાં પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ વાંસદા, ભચાઉ, મોરબીમાં પણ વરસાદી માહોલ રહ્યો અને પોણો ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. જોકે મોરબીના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ રહ્યો. આ તરફ સાગબારા, લીલિયામાં પણ પોણો બે પોણા ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. જેસર, વઘઈ, ગીરગઢડામાં પણ પોણો ઇંચ વરસાદ વરસ્યો. હજુ પણ છેલ્લા પાંચ દિવસથી આ જ પ્રકારની વાતાવરણ રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે. જાફરાબાદ, અંકલેશ્વર, તળાજામાં પણ અડધો ઇંચ વરસાદ રહેશે અને સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી છે આશંકા. ટંકારા, શિનોર, ભરૂચમાં પણ અડધો ઇંચ વરસાદ. આ તરફ માંડવી, ગોધરા, વિસાવદરમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. હાંસોટ, ધોળકા, કપરાડામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો. છેલ્લા ચોવીસ કલાક દરમિયાનના જે આંકડાઓ સામે આવી રહ્યા છે, તારાપુર, વાલિયા, બરવાળામાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદ આ તરફ કાલોલ, બાબરા, આમોદમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે, જે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન આંકડાઓ અત્યારે સામે આવી રહ્યા છે. માંડવી, ગોધરા, વિસાવદરમાં પણ અડધો ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. હાંસોટ, ધોળકા, કપરાડામાં પણ અડધો ઇંચ વરસાદ ખાબક્યો છેલ્લા ચોવીસ કલાક દરમિયાન. જો કે અમદાવાદ શહેર, વડાલી અને ઘોઘંબામાં પણ અડધો ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તારાપુર, વાલિયા, બરવાળામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ડેડિયાપાડા, નિઝર, સિદ્ધપુરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. જોકે સૌથી વધુ વરસાદ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે અને નવસારી તાલુકામાં સવા ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ તરફ ઘોઘા, માંગરોળ, આંકલાવમાં પણ અડધો ઇંચ વરસાદ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલને જોતા ખેડૂતો હાલ તો સારા વરસાદની આશા પણ સેવી રહ્યા છે. જે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય બની છે અને તેના કારણે છેલ્લા પાંચ દિવસ સુધી આ જ પ્રકારની સ્થિતિ જોવા મળશે. રાજ્યભરમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. ડેડિયાપાડા, નિઝર, સિદ્ધપુરમાં અડધો ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે.
તો આ તરફ અમદાવાદમાં જ્યારે વરસાદ પડ્યો મોડી સાંજે અને વરસાદે અમદાવાદ મનપાની પોલ ખુલ્લી ખુલ્લી પાડી છે. અમદાવાદ મહાનગરપાલિકાના અણઘડ વહીવટની ફરી એકવાર વરસાદે પોલ ખોલી. શહેરમાં શુક્રવારે પડેલા અડધા ઇંચ વરસાદની અંદર જ દસ સ્થળો પર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ અને મકરબા જુહાપુરામાં તો ગટરો પણ ઉભરાઈ. શુક્રવારે શહેરમાં છૂટાછવાયા ઝાપટા પડ્યા હતા. પૂર્વના ન્યૂ મણિનગરથી લઈ પશ્ચિમના સાયન્સ સિટી, ભાડજ અને શેલા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું અને માત્ર અડધો ઇંચ વરસાદ ખાબક્યો અને શહેરમાં અનેક સ્થળો પર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ, જેના કારણે વાહન ચાલકો પણ પરેશાન થયા. કેટલીક સ્થળો પર ટ્રાફિક જામ પણ થયા, જેને લઈ અમદાવાદ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે.